નમસ્કાર દર્શક મિત્રો, આજે કોઈ દલીલ નથી કરવી, કોઈ તર્ક નથી કરવો, માત્ર ને માત્ર એક ભૂતકાળની જે યાદો છે એને વાગોળવી છે. તાજેતરના પોડકાસ્ટમાં નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે કે હું આખરે એક માણસ છું. આપણે કરી રહ્યા હતા, જે આપણે કરતા હતા એ એમને કરેલું છે. જે ભૂલ સહજતાથી આપણાથી થાય એ ભૂલો પણ એમને સ્વીકારી છે. પતંગ ઉત્તરાયણનો દિવસ આવે અને ઉત્તરાયણનો દિવસ આવે એટલે પતંગનો શોખ, લંગથિયા લડાવવા, એકબીજાની કાપવી, ઢીલ મૂકવી, પતંગો લેવા માટે ને દોરી તાજી જ લેવા માટે, તાજી દોરી લેવા માટે નરેન્દ્રભાઈ પણ મારા અને તમારી જેમ એ લાઈનોમાં કલાકો સુધી ઊભા રહેતા હતા. વડનગરમાં જે દોરી જ્યાં એમને પીવડાવતા હતા, જે એમનું પ્રિય સ્થળ હતું પતંગ ચગાવવા માટેનું, અને એ જયવર્ધનભાઈ જે આપણી સાથે, જે જે પટેલજી આપણી પાસે જોડાયા છે અને એ એમની યાદો આપણી સાથે એ વાગોળશે. અને નરેન્દ્રભાઈ જ્યાંથી દોરી પીવડાવીને હોશે હોશે ઘરે લઈ જતા હતા, કેવો ઉત્સાહ હતો એ વાત પણ આપણે એમની સાથે કરીશું. નમસ્કાર પટેલ સાહેબ, જે જે પટેલ સાહેબ, આપનું નમસ્કાર, સ્વાગત કરું છું.
નમસ્કાર નમસ્કાર.
ખાસ તો જયેન્દ્રભાઈ, મારે એ જાણવું છે કે વર્ષો પહેલાંથી આ વાત છે, એટલે લગભગ ઘણા લાંબા સમયથી આપનો આ વ્યવસાય હશે પતંગ અને દોરીનો, અને આપનું નામ પણ જયેન્દ્રભાઈ.
લગભગ 1961-62માં મારા પિતાજીએ આ વ્યવસાય ચાલુ કરેલો.
ઓ નરેન્દ્રભાઈ કયા અરસામાં એટલે
મારા પિતાજી પેલા આરોગ્ય ઓફિસરમાં હતા.
જી
અને પછી એમાં મજા ના આવી, બરોબર છે. એ વખત પગાર નતો વધારે અને ખેતીનું કામ હતું, એટલે ખેતી ઉત્તમ કહેવાતી હતી પેલા, એટલા માટે એમને પછી આ સિઝનનો ધંધો ચાલુ કરેલો 1961-62ની સાલમાં, સમજો ને અંદાજે.
જી જી જયેન્દ્રભાઈ, મારે એ જાણવું છે કે મોદી ફેમિલી સાથે, એટલે નરેન્દ્રભાઈના સંપૂર્ણ ફેમિલીને આપણી સાથેનો આ લગાવ પતંગ અને દોરી જેવો, કિન્યા બાંધ્યા પછી પતંગ ચગાવીએ એટલે દોરી અને પતંગ એકબીજાનું જોડાણ હતું, આપણા સંબંધો પણ આ જોડાણ જેવા હશે. એ ભૂતકાળની એ વાતો વાગોળવી છે આપણી સાથે. નરેન્દ્રભાઈ, તમારે ત્યાં કેમ ખાસ આગ્રહપૂર્વક દોરી પીવડાવતા હતા?
નરેન્દ્રભાઈના ફેમિલી સાથે અમારે વર્ષો જૂનો નાતો હતો. એમના પિતાજી સાથે અને મારા દાદા એ બંને મિત્રો જેવા જ હતા. અને પછી ત્યાર પછી સોમા દાદા, પછી એમનું ફેમિલી, નરેન્દ્રભાઈનું આખું ટોટલ ફેમિલી, એ બી અમારે ઘર જેવો જ રિલેશન છે, આજે બી એટલો જ રિલેશન છે.
જયેન્દ્રભાઈ, મારે એ જાણવું છે કે નરેન્દ્રભાઈને દોરી પતંગનો શોખ કેવો હતો?
નરેન્દ્રભાઈ દોરી પતંગમાં બહુ અવ્વલ શોખ હતો એમનો, બરોબર. અને કાપવાના બહુ માસ્ટર હતા. દોરી વગર એમની ઉત્તરાયણ અધૂરી હતી. અને આપણા ત્યાંથી જ લગભગ દર વર્ષે આપણા ત્યાંથી જ જતા હતા.
જયેન્દ્રભાઈ, આજે પણ પતંગ કાપવાની સાથે સાથે રાજકીય વિરોધીઓ જે છે, એમના વિરોધીઓ છે, એમની રાજકીય પતંગ કાપવાના આજે પણ શોખીન છે, માહિર છે.
હમ. આજે પણ શોખીન છે.
જી જી.
અને કોઈ દેવી શક્તિ જ કામ કરે છે.
મારે ઓકે.
કોઈ દેવી શક્તિ જ કામ કરે તો જ નરેન્દ્રભાઈ આટલું કામ કરી શકે. આજે લગભગ 12 વર્ષ થયા સીએમ વડાપ્રધાન બને, પીએમ બને, એમને એક દિવસ બી રજા નથી લીધી. કેવી રીતે કામ કરે, બરોબર. આજ 75 વર્ષની ઉંમરે, 74 વર્ષની ઉંમરે આ કામ કરવું એટલે બહુ કઠિન કામ છે.
જયેન્દ્રભાઈ, મારે એ જાણવું છે કે
કોઈ ઈશ્વરીય શક્તિ જ કામ કરતી હોય. હમ.
હું જાણું છું ત્યાં સુધી તમારા ત્યાં આગલી રાત સુધી દોરી પતંગ માટેની લાઈનો લાગતી હોય છે, દોરી પીવડાવવા માટે ખાસ લોકો આવતા હોય છે.
હા, અત્યારે બી એવું જ છે. અત્યારે બી આપણા ત્યાં એવું જ છે, બરોબર.
જી.
અને દોરી પતંગની લાઈન જ લાગે અત્યારે બી. આપણે એક મહિનાથી તો દોરી પતંગની લાઈનમાં બેસાડવાના માણસો, કલાક, 2 કલાક, 3 કલાકે નંબર આવે અને પછી એમનો નંબર આવે. અને આપણે ત્યાં ઓરિજિનલ સિવાય કોઈ કામ થતું નથી. એ તો નરેન્દ્રભાઈના ટોટલ ફેમિલીને ખબર છે, સોમાદાદાના ફેમિલીને બી ખબર છે, બધાને જ ખબર છે. અને આજે બી બધા એમના ફેમિલીમાં આપણી દોરી પતંગ જાય જ છે. આજે બી એમના બાળકોના બાળકો છે, બરોબર, એ બી આપણા નામથી જ જયંતિ કાકા પતંગવાળાની દોરી આવી કે નહીં આવી એનાથી જ કામ કરે છે.
નરેન્દ્રભાઈના પરિવારમાં છે, એટલે સોમા દાદા, પંકજભાઈ મોદી, આ બધાના પરિવારના જે બાળકો છે એ આજે પણ તમારા ત્યાંથી દોરી ખરીદવાનો આગ્રહ રાખે છે.
હમ.
બીજો મુદ્દો એ છે કે મને એક પ્રસંગ યાદ આવે છે જયેન્દ્રભાઈ, કે બીએન હાઈસ્કૂલમાં એક જીસી પટેલ, ગોરધનભાઈ પટેલ, એનસીસીના એ હા એ કમાન્ડર હતા.
100%. હમ. હમ. હા, હતા, ગોરધનભાઈ સાહેબ હતા.
અને એક વખત એમને જ્યારે એ એનસીસીના બધા વિદ્યાર્થીઓ લાઇનબદ્ધ હરોળબંધ ઊભા હતા અને જીસી પટેલ સાહેબને આવવામાં થોડી વાર લાગી.
હમ. હમ.
એ દરમિયાન દોરીના પતંગમાં એટલે પતંગની દોરીમાં જે ઝાડ ઉપર લટકતી હતી એમાં એક પક્ષી ફસાઈ ગયેલું હતું.
હમ. બરોબર.
નરેન્દ્રભાઈ લાઇનમાંથી બહાર આવ્યા, ઝાડ ઉપર ચડ્યા અને એ દોરીમાંથી કબૂતરને ફ્રી કર્યું, એને છૂટું કર્યું. લગભગ તો કબૂતર હતું કોઈ.
ફ્રી કરીને દવા છાંટી અને મુક્ત ભૂએ.
જી મુક્ત કર્યું અને એટલામાં જીસી પટેલ સાહેબનું આવવું, એટલે એમને એમ થયું કે આ નરેન્દ્રભાઈ તુફાન કરવા માટે, મસ્તી કરવા માટે ઝાડ ઉપર ચડ્યા છે અને થોડા ગુસ્સાવાળા જીસી પટેલ સાહેબ, હા, જીસી પટેલ સાહેબ થોડા ગુસ્સાવાળા હતા.
હમ. નાટે ઝાડ ઉપર ચડ્યા હશે. હમ.
એટલે એમની એનસીસીની જે લાકડી હતી એ લાકડી લઈને એમને એક ફટકારી પણ કરી.
બરોબર.
ત્યારે બીજા વિદ્યાર્થીઓ કીધું કે સાહેબ, એ ઝાડ ઉપર એટલા માટે ચડ્યા કારણ કે દોરીમાં ફસાઈ ગયેલું એક પક્ષી એને મુક્ત કરવા માટે ચડ્યા હતા.
હમ.
ત્યારે જીસી પટેલ સાહેબની આંખમાં પાણી આવી ગયું હતું. આ વાત પણ ઘણા લોકોને યાદ છે અને એમના સમયગાળાના વિદ્યાર્થીઓને તો ખૂબ યાદ છે આ વાત.
હમ. છે.
જી.
બરોબર બરોબર.
બીજું કે દોરી ખાસ કયા કઈ એ રંગાવતા હતા? એમને દોરીની એક સ્પેશિયલ ચોઈસ હતી કે મારે આ જ જોઈએ દોરી, એવો શોખ, એવી એક ખાસ પસંદ હતી એમની?
પેલા એ જમાનામાં છે ને સાંકળ આઠ અને રેડિયો હતી, બરોબર. એ બેનો કેમિલ હતી અમદાવાદમાં, એની દોરી બનાવતા હતા એ લોકો રેટીઓ કરીને, બરોબર.
જી જી
અને એનો આગ્રહ બધાને રહેતો હતો.
જી જી જી.
અને સાંકળ આઠમાં ગરગડી આવતી હતી, બરોબર. લાકડાના બોબીનમાં ગરગડીની દોરી આવતી હતી, એ બહુ ફેમસ હતી પેલા.
Okay okay. જી જી.
હમ. કેલિકો મિલની રેટિયા, બરોબર.
નરેન્દ્રભાઈ, જી,
હા. રેટીઓ અને કુકડા સાપ દોરી આવતી હતી.
નરેન્દ્રભાઈનો આ દોરી,
મોદી મિલ હતી, મોદી મિલ હતી ત્યાં ઉત્તર પ્રદેશમાં, બરોબર. એની ત્રણ જાતની દોરી પેલા આવતી હતી અને એ જ ચાલતી હતી પેલા.
જી જી. નરેન્દ્રભાઈનો આ દોરી પતંગનો શોખ કદાચ ગુજરાતમાં કાઇટ ફેસ્ટિવલ શરૂ કરવા માટેનું નિમિત્ત હશે, કારણ કે એમણે ગુજરાતમાં કાઇટ ફેસ્ટિવલ એટલા માટે શરૂ કર્યો કે દોરી પતંગના ધંધાર્થીઓના માટે એક રોજગારીની તકો ઊભી થાય અને એક બિઝનેસ બની જાય, એક સારો ઉદ્યોગ બની જાય.
હમ. હા.
અને આજે કરોડો રૂપિયાનું ટર્નઓવર આ દોરી પતંગના ધંધામાં ગુજરાત કરી રહ્યું છે. વડનગરની દોરીમાં એવી શું ખાસિયત હતી કે વડનગરની એ દોરી માત્ર નરેન્દ્રભાઈ નહીં, ઘણા લોકોની પસંદ હતી?
હલો, હા બોલો.
હેલો, હાજી. વડનગરની દોરી એમાં શું ખાસિયત હતી કે જેના કારણે નરેન્દ્રભાઈ જ માત્ર નહીં, ઘણા બધા લોકોની પસંદગી હતી?
હા બોલો. વડનગરમાં ઓરિજિનલ જે મસાલો બનાવવાની રીત છે, જે કાચો મટીરિયલ ખરું ને, અને જે મસાલો બનાવવાની ટેકનિક છે ને, એવી આખા ગુજરાત રાજ્યમાં કોઈ જગ્યાએ નથી.
હમ.
એ સ્પેશિયલ રીતે આપણે વિકસાવેલી છે અને એ પ્રમાણે જ મટીરિયલ બની અને થાય.
જી
આજે સુરતમાં નામ છે કે ભાઈ સુરતનો માંજો પ્રખ્યાત છે, પણ સુરતમાં તમે જાઓ ને તો આપણા જેવી છે ને જે રો મટીરિયલ ખરું, લુગદી કહેવાય જેને, એ લુગદી આપણા જેવી ના હોય. ત્યાં પાણીમાં પઈને આપે છે અને કલર કરીને આપે છે, પાણી જેવું હોય ત્યાં. અને આપણું છે ને સોલિડ વેસ્ટ મટીરિયલ જે ખરું ને, એ સોલિડ હોય થોડું, એટલે પાણી તરત એના ઉપર છે ને કલર અને કાચ ચોંટી જાય.
જી
અને સુરતમાં પાણી જેવું પ્રવાહી હોય છે. એમની બી ટેકનિક હશે, પણ આપણી ટેકનિક આખી વસ્તુ અલગ છે આખી.
જી.
અને ઉકાળવામાં આવે છે. અને એક મસાલાનું તપેલું અમે બનાવીએ અને 2 કલાક સુધી ઉકાળીએ અને એને ઘટ થવા દઈએ અને એના ઉપરથી પછી આપણે દોરી ઉપર આપણે દોરીની પીલાઈ કરીએ છીએ, રંગીએ છીએ.
જયેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ સાથેની યાદો આપણે કોઈ હોય અને ઉત્તરાયણ નિમિત્તે, દોરી પતંગ નિમિત્તે ખાસ હોય એ આપ જણાવી શકો છો.
ઉત્તરાયણ ઉપર તો નરેન્દ્રભાઈનો બહુ શોખ હતો. જ્યારે સીએમ હતા ત્યારે દર ઉત્તરાયણે એઓ અમદાવાદમાં મણિનગર એરિયામાં, બરોબર, ઉત્તરાયણ કરવા આવતા હતા અને એ વખત આપણી દોરીથી જ પતંગ ચગાવતા હતા.
ઓ રાઈટ.
અને એમનો બહુ સારો શોખ હતો, બરોબર, વર્ષોથી શોખ છે એમને અને એમના હિસાબે જ આ ધંધો વધારે ડેવલપ થયો.
પછી એમને ઢીલ મૂકવાનું ફાવતું હતું? એમનું ઢીલ મૂકવાનું ફાવતું હતું કે ખેંચીને પતંગ કાપવાની ફાવતી હતી?
હા, ખેંચીને જ પતંગ કાપતા હતા મોટા ભાગે. જેવી રીતે અત્યારે રાજકારણમાં કામ કરે છે ને, એ રીતે જ ખેંચીને પતંગ કાપતા.
જી જી. એમની સાથેની બીજી યાદો, તમે જ્યારે નરેન્દ્રભાઈને, તમારા પરિવારના, તમારા પિતાશ્રીએ જ્યારે નરેન્દ્રભાઈને જોતા હશે અથવા તમે જોતા હશો ત્યારે
હમ.
મૂળ તો તમારા પરિવારમાં જે વડીલો છે એ લોકોના સંપર્કમાં દોરી લેવા માટે, પતંગ લેવા માટે આવતા હશે ત્યારે આવતા હશે. મને બહુ એટલે મને એ યાદો મારે ખાસ જાણવી છે કે એ વખતે નરેન્દ્રભાઈનો ચહેરો જોઈને કદી કોઈએ કલ્પના કરી હતી કે આ દેશનો વડાપ્રધાન થવાનો છે? તમને ક્યારે એવો વિચાર આવ્યો તો ખરો કે?
કોઈને વિચાર ના આવે ને, કોઈને વિચાર, અથાગ પરિશ્રમ કરીને આગળ આવેલા છે.
જી. શું વિશેષતા હતી એમની?
શરૂઆતમાં 1970-75 થી જ્યારથી બહાર ગયા ત્યાર સુધી અથાગ પરિશ્રમનો છે કામ અને એવી રીતે જે આગળ આવેલા છે અને એક શક્તિ, મજબૂત મનોબળ, એનાથી જે છે ને નરેન્દ્રભાઈ આજ છે ને પીએમ લેવલે પહોંચ્યા છે અને આજ વર્લ્ડમાં એમનો ડંકો વાગે છે.
શું? જી જી જી. સીએમ બન્યા પછી વડનગર નરેન્દ્રભાઈ તાના દીદી કાર્યક્રમમાં આવતા હતા. પીએમ બન્યા પછી પણ આવતા હતા, પરંતુ સીએમ હતા ત્યારે ક્યારે મુલાકાતનો અવસર થયો છે?
આવતા હતા. હમ. હું તો સુરતમાં રહું છું, એટલે મારા પિતાજીને એ વખત જે તે ટાઈમે મળ્યા, બરોબર.
હાજી.
હું સુરતથી અહીંયા વડનગરમાં જયારે પીએમ બન્યા પછી આવેલા, બરોબર, એટલે હું અહીંયા આવેલો સ્પેશિયલ એમ, બરોબર.
હમ.
અને એ વખત સોમા દાદા, પંકજભાઈ બધા અમે જોડે જ બેઠેલા.
જી જી જી.
હમ.
નરેન્દ્રભાઈની વિશેષતા શું બીજાઓ કરતાં ક્યાં અલગ પડે છે? એમની ચોકસાઈ દોરી માટેની, એમની પસંદગી, પતંગ મેળવવા, પતંગની આ પતંગ લૂંટણીઓ છે કે સ્થિર છે કે ગોથું ખાયો છે, એ કેવી રીતે એ પારખતા હતા?
પતંગ કોઈ બી હોય એની જે કિન્ને બંધાય છે ને એના ઉપર એ ડિપેન્ડ રાખે, રોટણ છે કે ગોળ થશે કે ઉપર જશે, સ્થિર રહેશે કે એને ખેંચવો પડશે કે ઠુમકા મારવા પડશે. એની દોરીની છે ને કિન્યા બાંધવાની વિશેષતા છે, બરોબર છે. ઉપરથી નીચે બાંધો કિન્યા તો એ પતંગ હંમેશા ઉપર જ રહે, બરોબર. એમાં શૂન્ય શૂન્ય કે પા પા કે, પણ આપણે છે ને એક ને એક નીચે લેવાનું, બરોબર. 2 ઇંચ ઉપર જાય ને 2 ઇંચ નીચે જાય એ તો હંમેશા 90% પતંગ ઉપર જ રહે આકાશ, બધા કરતા ઊંચો જ જાય એ પતંગ.
જી
હમ.
જી. કેટલી દોરી પીવડાવતા હતા? 500 મીટર કે 1000 મીટર? નરેન્દ્રભાઈ, કેટલી દોરી?
એ વખત 1000 મીટરનું ચલણ હતું વધારમાં વધાર, બરોબર છે.
જી.
અત્યારે વધારે 5000 મીટર ને 2500 મીટર ને એવી બધી થઈ ગઈ. બાકી એ વખત 500 મીટર અને 1000 મીટરનું જ ચલણ હતું અને એટલી જ દોરી બધાને ઇનફ રહેતી હતી, કારણ કે ઘરમાં ચાર છોકરાઓ હોય તો ચારના એક એક 500 મીટર બધાને આપી દેતા હતા બધા. આ રીતે જનરલ આ રીતની ચાલતી હતી પહેલા.
ફિરકીમાં લેતા હતા કે દડો બનાવડાવતા હતા દોરીનો?
આવતા હતા. ફિરકી રેર કેસમાં જ આવતી હતી, બરોબર છે. મારી સાંભળમાં 1975 77થી મને ખબર પડી, બરોબર. ત્યાર સુધીમાં ફિરકી લગભગ 1990 પછી વધારે ચલણમાં આવી. બાકી પહેલા દડા જ ચાલતા હતા, કારણ કે એમાં શું છે, ફિરકી પકડવાની ઝંઝટ.
દડા ચાલતા હતા.
આખી સિઝનમાં ફિરકી મોડ છે ને નથી વેચાતી જે તે ટાઈમે. અને આજે ફિરકી સિવાય કઈ ચાલતું નથી, દડા લુપ્ત થઈ ગયા.
વડનગરમાં બીએન હાઈસ્કૂલમાં હું પણ અભ્યાસ કરતો હતો અને એ વખતે ત્યાં લાઇબ્રેરી હતી તલાવની કિનારા ઉપર, અને
હા, બરોબર.
એ જ લાઇબ્રેરીમાં હું વાંચવા માટે, મેગેઝિનોમાં ચોપડીઓ વાંચવા માટે, પુસ્તકો વાંચવા માટે, હું છાપા વાંચવા માટે ત્યાં આગળ અવારનવાર જતો હતો. તેની એક આખી ઉપર ગેલેરીમાં, એટલે ઉપરના ભાગમાં એક મગર મરેલો ત્યાં આગળ રાખવામાં આવે છે.
મગરનું હતું.
હા, એ અત્યારે છે કે નહીં ખબર નથી, પણ એ મગરનું શું રહસ્ય હતું?
હમ. ના, અત્યારે નથી.
હાજી, એ મગરનું રહસ્ય શું હતું?
એ મગર મળે મરી ગયેલો હશે જે તે ટાઈમે કિનારો ઉપર, અને પછી એમાં કેમિકલ ભરી અને એને રાખવામાં આવેલો.
હમ હમ
અને એ દર્શનાર્થે જે બી આવે વડનગરમાં કોઈ બી નવા માણસો કે જૂના, એટલે ત્યાં બાલ્કનીમાં ઉપર મૂકેલો હતો, બરોબર છે, લાઇબ્રેરીની અંદર. હવે એનું શું રહસ્ય મને ભાઈ કઈ ખબર નથી, પણ કેમિકલ ભરીને મૂકેલું એટલે એ જ પોઝિશનમાં જળવાયેલો હતો જે તે ટાઈમે.
હમ હમ નરેન્દ્રભાઈ તોફાની ખરા કે શાંત હતા પહેલા?
તોફાનની જગ્યાએ તોફાન કરે, બાકી આમ જેન્યુઅન પર્સન હતા, બરોબર, સિન્સિયર પર્સન જેને કહેવાય એ ટાઈપનું કામ હતું એમનું.
એટલે રાજકારણમાં આજે પણ તોફાન કરે છે, રાજકારણમાં આજે તોફાન કરે છે, તોફાન એમનો સ્વભાવ છે.
હા, બરોબર છે. હમ.
એટલે બીજું કે એ લાઇબ્રેરીમાંની જી, બરાબર.
એ બહુ
ત્યાં આગળ શર્મિષ્ઠા તલાવ પણ છે. એ તલાવમાં અનેક મગરો હતા.
હમ.
આજે શું સ્થિતિ છે અને કેટલા મગરો, કેટલી સંખ્યા, ક્યારે એવો અંદાજ તો મૂકી ન શકાય.
આજે તળાવમાં કોઈ મગર નથી.
હાજી, તો એ મગરો પહેલા કેટલા મોટા પ્રમાણમાં હતા?
મોટા પ્રમાણમાં એટલે લગભગ છે ને ત્યાં બેટ હતો પેલા, વચ્ચે જવું તકલીફ વાળું હતું, વચ્ચે કોઈ છે ને જતું જ નતું. એ બેટના ઉપર તમે સવારે મોર્નિંગમાં જુઓ ને તો 10-15 મગર છે ને ત્યાં હોય બેટ ઉપર.
એ બેટની વચ્ચે એક ડેરી પણ હતી.
એટલે બહુ મગર હતા તળાવમાં પેલા. હા છે, આજે બી છે, આજ છે ડેરી.
એ બેટની વચ્ચે ડેરી છે.
સતડી કહેવાય છે જેને, સતી માતાની ડેરી કહેવાય છે. અને આજે બી ભાદરવા સુદ અગિયારસના દિવસે ત્યાં આગળ ધ્વજારોહણ થાય છે ત્યાં.
ઓકે, એટલે ડેરી આજે પણ પ્રસ્તુત છે અને સતી ડેરી કહેવામાં આવે છે.
હમ.
અને એમ કહેવામાં આવતું હતું, જી, અને એમ કહેવામાં આવતું હતું કે એ ડેરી જો પાણીમાં ડૂબી જાય, એટલો વરસાદ પડે તો એ શુકન ન ગણાય, એ ખરાબ વસ્તુની એ ભીતિ સેવે છે એમ કહેવાતું હતું.
હા, સતીની ડેરી કહેવાય છે, આજે બી છે. હમ. હમ.
ડેરી ક્યારે ડૂબી નથી, પણ ડેરી ડૂબે તો આ પ્રકારનું થાય એમ કહેવાતું હતું.
ના, ડેરી આખી ના ડૂબે, એના પાયા ને બધું ડૂબી જાય, બરોબર. એટલું પાણી આવે એટલે તળાવ ભરચક જ થઈ જાય એટલું. ડેરી ડૂબી જ નથી આખી.
જી
હમ.
જી જી જી. બીજું કે જ્યારે નરેન્દ્રભાઈ વડનગરમાં રહેતા હતા ત્યારે દોરીને પતંગ ખરીદવા માટે પૈસા જોઈએ અને એ વખતે એમની સ્થિતિ સારી નહોતી, એટલે ક્યાંક સમાધાન કરવું પડે, 500 વાળી દોરી લે કે આ, પણ ક્યારે ચહેરા ઉપર એની નારાજગી કે એનું એક વેદના દેખાતી હતી ખરી?
નહીં નહીં, કોઈ વેદના એમને નહીં. જે ભાગ પાડીને આપતા હતા એમના પિતાજી દામોદરભાઈ બા, બરોબર, એ પ્રમાણે ચારે ભાઈઓ પાંચે ભાઈઓને જે ભાગ પ્રમાણે 500 વાર કે 1000 વાર જે બી આવતી હતી એ લઈ અને ખુશીથી પતંગ ચગાવતા હતા.
પતંગ ચગાવવા માટે મેદાનમાં જતા હતા કે છાપરા ઉપર ચડતા હતા?
નહીં નહીં, છાપરા ઉપરની સિસ્ટમ અહીંયા વધારે હતી. વડનગરમાં આજે બી છાપરાઓ બહુ નજીક નજીક છે.
એટલે હું એટલા માટે જ પૂછું છું, હું એટલા માટે જ પૂછું કે વૈદવાડાના ચાચરે,
હા, જેમ અમદાવાદમાં પોળોમાં છે ને સિસ્ટમ એ રીતની જ હતી વડનગરમાં.
મેં એટલા માટે આ સવાલ કર્યો કે વૈદવાડાના ચાચરેને એ બધી જગ્યાએ પતંગો ચગાવેલા છે ને છાપરા ઉપર ચડાવીએ અને એમાં નળિયાવાળા છાપરા હોય અને ત્યાં આગળ જો ભૂલથી પગ મુકાયો હોય અને નીચેથી અવાજ આવે કે હા, કોણ છે રોયો, કોણ ઉપર ચડે છે, મારા નળિયા તોડી નાખશે, નીચેથી બૂમ આવે, કોઈ માજી બૂમો પાડે, એ પ્રકારનું કલ્ચર હતું.
હમ. હા, નડિયાવાળા જ હતા મોટા ભાગે. હમ. હા, બરોબર છે.
બરાબર છે ને?
હા
અને એ નરેન્દ્રભાઈ પણ છાપરા પર ચડીને.
હા, એ પ્રકારનું
જી
પતંગ ચગાવેલા છે. હમ.
જી. પતંગની પસંદગી ખાસ કેવા પ્રકારની હતી નરેન્દ્રભાઈની?
પતંગની પછી સ્ક્વેર પતંગ હતા, 27.5 ચીલ આવે અને 30.5 આવે, બરોબર. અને વાઘરણ હતી પેલા, બરોબર. વાઘરણ ટાઈપનો પતંગ હતો, સવા વાળો કહેવાય, દોઢ વાળો કહેવાય, વાઘરણ આવે, 30.5 આવે, 27.5, એ પ્રકારના પતંગો પેલા બનતા હતા.
જી
એમાં નાના પતંગોનું અત્યારે તો માર્કેટ જતું રહ્યું. હવે 27.5 ના થી ઉપંગો ચાલે છે બધા.
જી.
ક્યારે પણ નરેન્દ્રભાઈ સાથે એટલે એ વખતે કોઈ વાતચીત થતી હતી? એમની ચોઈસ કેવી હતી, ખાસ કે કેવા પ્રકારનું એમને પસંદ હતું, કોઈ વાત થતી હતી કે એક સામાન્ય છોકરાની જેમ આવીને પતંગને?
એ ચીલ પતંગ ચગાવતા હતા.
જી.
પેલા ચીલ પતંગનું બહુ ચલણ હતું અને ચીલ ચડાવતા હતા બધા.
જેનાથી ફરર અવાજ આવે, ચીલ પતંગ.
અને પાવલો પતંગ આવતો હતો પેલા, એ પાવલાની બધાને શોખીન હતા.
હાજી.
ચીલ પાવલા બહુ ક્રેઝ.
જી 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 જી. ખૂબ જયેન્દ્રભાઈ, આપે માહિતી આપી અને વડનગર બેઠા બેઠા પણ એ યાદોને તાજી કરીને નરેન્દ્રભાઈના એ બાળપણના સંસ્મરણો પણ આપે અમને બતાવ્યા. ત્યાંના દીદીનું અત્યારે સ્મારક થઈ ગયું છે, ડેવલપમેન્ટ થઈ ગયું છે, મેડિકલ કોલેજ પણ થઈ ગઈ છે અને મ્યુઝિયમ પણ થયું છે. આપે કહેવા મુજબ જે આપણે આ ટોક શો શરૂ થયો એ પહેલાં આપે વાત કરી, એટલે વડનગરનું.
સંગીતનું ધામ બનાવવા માંગે છે વડનગરને, એ આ શિક્ષણનું ધામ બનાવવા માંગે છે.
ઓકે.
સંગીત યુનિવર્સિટી બી બનાવી દીધી છે વડનગરમાં, અને medical college, engineering college, science college.
જી
એટલે શિક્ષાનું એક છે ને, જેવી રીતે ચરોતરમાં આપણે હતું વલ્લભ વિદ્યાનગર, એ રીતનું આખું વડનગર ડેવલપ થઈ રહ્યું છે.
જી. વડાપ્રધાન તરીકે પહેલી શપથ લીધી અને એ પછીની ઉત્તરાયણ આવી ત્યારે નરેન્દ્રભાઈ મોદીના ફોટા સાથેની પતંગો ત્યાં આગળ વેચાઈ ખરી?
વેચાય. એમના ફોટા સાથેની પતંગની બહુ ડિમાન્ડ છે. એનો 30-40 રૂપિયા ભાવ વધારો હોય. 100 પતંગ લેવા હોય તો સાદો પતંગ 270 રૂપિયામાં મળતો હોય, તો નરેન્દ્રભાઈના ફોટાવાળા પતંગની કિંમત 330 રૂપિયા હોય કે 40 રૂપિયા હોય.
હા,
આજે બી એટલો જ ક્રેઝ છે એમના પતંગ, ફોટાવાળો પતંગ બહુ જ ચાલે.
આજે પણ. જી. ઓકે. એટલે વડનગરના પણોતા પુત્ર, આમ તો ગુજરાતના અને આખા દેશના પણોતા પુત્ર કહેવાય, પરંતુ વડનગર સાથેની એમની યાદો જે બાળપણની અને હા, એટલે જે યાદો સંકળાયેલી છે, એટલે વડનગર આજે પણ એમને ખૂબ ઊંચાઈ ઉપર જોવા માગે છે, માટે પતંગ નરેન્દ્રભાઈ મોદી સાથેના ફોટા સાથેના પતંગો ચગાવે છે.
દેશના પનોતા પુત્ર છે પણ. 100%.
આપે ખૂબ સારી માહિતી આપી જયેન્દ્રભાઈ, ધન્યવાદ. અને આ સાથે પાવર પ્લે કાર્યક્રમનો પહેલો ભાગ અહીં પૂરો કરીએ છીએ.
Thank you, thank you, નમસ્કાર.